સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાતી સાહિત્ય અકાદમી છે તેમાં નવી ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. આ મિત્રો ભરતી છે અભિલેખાગાર સેક્ટર 17 ગાંધીનગર ખાતે જે ગુજરાત સાહિત્ય અકાદમી છે તેમાં રહેલી છે, જેમાં પગાર ધોરણ મિત્રો છે 45,000 સુધીનું પગાર ધોરણ છે આપવામાં આવશે. પોસ્ટ મિત્રો અલગ અલગ 5 પોસ્ટ છે અને કુલ જગ્યા પણ 5 જેટલી રહેલી છે. આ ભરતીમાં તમારે છે જે છેલ્લી તારીખ આપેલી છે અરજી કરવાની તે છે 17/1/2024. આમાં મિત્રો તમારે છે કોઈપણ પરીક્ષા આપવાની નથી. તમારે છે જરૂરી પ્રમાણપત્રોની નકલ છે તે રજૂ કરી, તમારું ફોર્મ છે તે રજૂ કરીને તમારે છે તે જે સરનામું આપશે ત્યાં છે રજૂ કરવાનું રહેશે. તો આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોઈએ, તેનું ઓફિશિયલ જે નોટિફિકેશન જાહેર કર્યું છે તે જોઈએ. તો મિત્રો, અહીં જોઈ શકો છો કે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા છે જે અભિલેખાગાર સેક્ટર 17 ગાંધીનગરની આ ભરતી રહેલી છે અને આ ભરતી મિત્રો છે કરાર આધારિત ભરતી છે તે રહેલી છે. ટોટલ અહીં તમે જોઈ શકો છો 5 અલગ અલગ પોસ્ટ રહેલી છે, જેમાં સંપાદકની એક જગ્યા છે જે 45,000 વેતન આપવામાં એટલે કે પગાર આપવામાં આવે છે. પ્રકાશન અધિકારીની એક જગ્યા છે તેમાં પણ 45,000. પછી સહાયક મહાપાત્ર હિન્દી તેમાં 40,000 પગાર છે. સહાયક મહામાત્ર ગુજરાતી એમાં 40,000 પગાર છે અને સહાયક મહામાત્ર કચ્છી તેમાં પણ 40,000 પગાર આપવામાં આવશે. મિત્રો, અહીં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત તમામ જગ્યાઓ 11 માસના કરાર આધારિત મુદત પૂર્ણ થયેલી નિમણૂક આપોઆપ રદ ગણાશે. ઉપરોક્ત તમામ જગ્યાઓ વિશે લાયકાત અને ભરતી અંગેના તમારે જો નિયમો જાણવા હોય તો ગુજરાત સાહિત્ય અકાદમી જે ઓફિશિયલ વેબસાઇટ છે અહીંયા આપેલી ગુજરાતી સાહિત્ય અકાદમી.com અથવા તો જે રિક્રુટમેન્ટ છે gsa.in ઉપર જઈને તમે માહિતી મેળવી શકો છો. ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. recruitmentgsa.in website ઉપર 15/1/2024થી ભરી દેવાનું રહેશે અને વેબસાઇટ ઉપર અરજી ફોર્મ છે 2/1/2024ના રોજ ઉપલબ્ધ થશે. ફોર્મમાં દર્શાવ્યા મુજબના તમામ જરૂરી પ્રમાણપત્રો ખરી નકલ સાથે અરજી ફોર્મની પ્રિન્ટ કાઢી તમારે છે 17/1/2024 સુધીમાં છે અકાદમીને મળે તે રીતના તમે સ્પીડ પોસ્ટ, કુરિયર અથવા તો રૂબરૂ છે આવીને આપવાની રહેશે. અહીં મિત્રો આ સરનામું ઉલ્લેખ છે અભિલેખાગાર સેક્ટર 17 ગાંધીનગર છે ત્યાં છે મિત્રો, આ તમારે છે જે વેબસાઇટમાંથી તમે જે ફોર્મ ભર્યું હશે તેની પ્રિન્ટ આઉટ કાઢી અને તેમાં જરૂરી ડોક્યુમેન્ટ જોડીને તમારે છે જે ગુજરાતી સાહિત્ય અકાદમી, અભિલેખાગાર, સેક્ટર 17, ગાંધીનગર ખાતે આ સરનામા ઉપર તમારે છે 17 તારીખ પહેલાં છે તે મોકલવાનું રહેશે. સ્પીડ પોસ્ટથી અથવા તો રૂબરૂ જઈને પણ તમે છે મોકલી શકો છો.